રૂપાલા સામે માલધારી સમાજે પણ બાયો ચઢાવી છે. માલધારી સમાજે ક્ષત્રિય સમાજને ટેકો આપ્યો. અમદાવાદના મેઘાણીનગરમાં માલધારી સમાજની બેઠક મળી. ક્ષત્રિય સમાજ સામેના નિવેદનને બેઠકમાં વખોડવામાં આવ્યું. એએમસીની રખડતા ઢોર પોલિસી સામે પણ ગોપાલક સમાજમાં રોષ જોવા મળ્યો છે. સમસ્યાનું સમાધાન નહીં તો ભાજપને સમર્થન નહીં તેવું પણ કહેવામાં આવ્યું છે. ભાજપને વોટ ન આપવા લોકોને સમજાવીશું.
છો, શું માંગણી છે અને શું આયોજન?
અમારી માલધારી સમાજની વારંવાર માંગણી એક જ રહી છે કે ભાઈ, તમે જે તમારો પરિપત્ર છે, જે ટેક્સ બિલ, લાઇટ બિલ લખેલું છે તે પ્રમાણે અમારે લાઇસન્સ આપો. બીજું, જે ઇન્ડેક્સ નકલ માગી રહ્યા છે તેનો અમે વિરોધ કરીએ છીએ. બીજું, જો ગુજરાતના દરેક નાગરિક હતા હાલમાં ફોર વ્હીલર છોડાવે છે તો એના ઘર આગળ પાર્ક કરી શકે છે, તો અમારા માલધારીને પણ એના ઘર આગળ બે ગાય બાંધવાની એક પરમિશન આપવામાં આવે અને માલધારી સમાજને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અને જે માલધારીની ગાયો જે લઈ ગયા છે એ છોડી આપવામાં આવે. અને જો આ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે અત્યારે સોગંદ લીધા છે, એક વ્યક્તિ પચાસ વ્યક્તિને જાગૃત કરશે અને ભાજપને મત નહીં આપે.
એને ગોપાલક સમિતિ દ્વારા ટેકો આપવામાં આવ્યો.
ગાય માતા માટે ક્ષત્રિય સમાજે પોતાના સર્વોચ્ચ બલિદાનો આપેલા છે, એમની જાનની આહુતિઓ આપેલી છે ગાય માતાને બચાવવા માટે. અને આજે એ ક્ષત્રિય સમાજ ઉપર જે રીતે એક નેતાએ અભદ્ર ટિપ્પણી કરી છે, એને ગૌપાલક સમિતિ અને માલધારી સમાજ સંપૂર્ણપણે એને કડક શબ્દોમાં વખોડે છે. અને ક્ષત્રિય સમાજ એમના ત્યાંથી જે કોઈ પણ નિર્ણય લે છે એનું અક્ષરશ પાલન કરાવવા માલધારી સમાજે શપથ લીધા છે અને એમનો ખભે ખભો મિલાવીને એને ટેકો અમે આપીએ છીએ.